હું ડૉક્ટર સ્મિત બંગડીવાલા, બરાબર, હોમિયોપેથિક કન્સલ્ટન્ટ. હોમિયોપેથી અને એલોપેથી જોડે મેડિસિન લેવાના કોઈ ગેરફાયદા નથી કે હોમિયોપેથીમાં છે ને, દર્દી જે પીડામાં હોય છે તો આપણે દર્દીને સારો કરીએ છીએ. આપણે તમારી જે અંદરની બીમારી છે કે જેના કારણે પ્રેશર તમને આવ્યું છે, હોમિયોપેથિક કરવા પાછળનું મેજર કારણ એ છે કે એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. હમણાં મોટે ભાગે કેવું થાય છે, લોકો પોતાની બીમારી જ કહેતા શરમાતા હોય છે. નાના બાળકોથી લઈને એડલ્ટ સુધી બધા જ હોમિયોપેથિક લઈ શકે છે.
તો ચામડીનો જે આપણે સ્કિનનો જે રોગ કહે છે.
તમારી રોગ પ્રતિકારક શક્તિ ડે બાય ડે વધતી જાય અને તમારા સો ટકા એ જડમૂળમાંથી નીકળી જ જાય છે.
ઓકે,
તમને પ્રેશર, શુગર ફરી પાછું આવતું જ નથી. માણસને સારા કરવા માટે એની પ્રકૃતિ પૂરેપૂરી જાણવી પડે. એમાં દરેકે દરેક માણસને સ્ટ્રેસ આવતો હોય તો કયા પોઈન્ટ પર શું સ્ટ્રેસ આવે છે, કેમ એનામાં શુગર આવ્યું, આપણે વર્ક એના પર કરીએ છીએ.
યસ. હલો મિત્રો, કેમ છો? હું છું સતીશ દેવડિયા. સ્વાગત છે તમારું ગુજ્જુ હેલ્ધી પોડકાસ્ટની અંદર અને જેની ટેગલાઇન છે સંઘર્ષથી સફળતા. આજના આપણા ગેસ્ટ છે ને, હોમિયોપેથી ખરેખર શું છે, કોણ લોકો લઈ શકે, કેવી રીતે લેવાય છે, એના ફાયદાઓ શું છે અને જે ઘણી બધી ખોટી મિથ છે આપણા મનની અંદર, આજે ઘણું બધું આપણે જાણવા મળવાનું છે. તો વધારે સમય ના લેતા મુલાકાત કરીએ અને આ પોડકાસ્ટને લાસ્ટ સુધી જોજો, કેમ કે આજે ઘણી બધી વસ્તુ અને જાણવા મળવાની છે આપણે. તો વધારે સમય ના લેતા મુલાકાત કરીએ ડૉક્ટર સ્મિત બંગડીવાલા, જે હોમિયોપેથિક એક્સપર્ટ છે. હલો કે સર, કેમ છો?
નમસ્કાર, બસ મજામાં,
નમસ્કાર નમસ્કાર sir, welcome to Gujju Healthy Podcast.
thank you.
Sir, આજે આપણે તમારો જે કિંમતી સમય આપ્યો છે, તો આપણા વ્યુઅર્સ છે, આપણે એમની સાથે ઘણી બધી ચર્ચાઓ કરવાના છે, ઘણું બધું આપણે નોલેજ એમને આપવાના છે કે જે બધા પાસે તો ઓલમોસ્ટ છે, પણ ઘણી બધી એવી મિસ્ટેકો, ઘણી બધી ભૂલો થતી હોય છે, ઘણી બધી ગેરસમજો હોય છે, તો આજે આપણે એને ક્લિયરિટી આપશું. તો પહેલાં તો સર, તમારો આપણા વ્યુઅર્સનો પરિચય આપી દો.
હું doctor Smit Bangdiwala, homeopathic consultant. City લાઇટમાં અભિનંદન હોમિયોપેથિક ક્લિનિક નામનું મારું ક્લિનિક છે અને હું હોમિયોપેથિક સેવા આપું છું.
સર, તો હોમિયોપેથિકને લઈને ઘણા બધા લોકોને કંઈક ને કંઈક મિસ્ટેક થતી હોય છે, ભૂલો થતી હોય છે, અથવા તો એમની ઘણી ઘણી બધી ગેરસમજ પણ હોય છે. તો હું તમને એવું પૂછું કે સર, હોમિયોપેથિક જે છે, જે સારવાર છે, એ એલોપેથિક સારવારથી કઈ રીતે અલગ છે?
જો, પહેલાં તો હોમિયોપેથિક સારવારનો સૌથી મેઇન ફાયદો અને અલગ કઈ રીતના છે એ હું તમને સમજાવી દઉં કે હોમિયોપેથીમાં છે ને, દર્દી જે પીડામાં હોય છે તો આપણે દર્દીને સારો કરીએ છીએ. આપણે દર્દીની પીડા સારી નથી કરતા.
ઓકે
દર્દી સારો થશે તો એની પીડા પણ સો ટકા સારી થઈ જ જશે. એટલે અમારામાં કહેવાય છે કે we treat man in disease and not disease in man, કે આપણે એની અંદરનો રોગ સારો નથી કરતા, પણ આપણે એ માણસને એટલો સારો બનાવીએ છીએ કે એનો રોગ સારામાં સારી રીતે દૂર થઈ જાય છે.
ઓકે, બરાબર છે.
હમ
તો સર, તમને એવું પૂછું કે હોમિયોપેથિક જ કેમ તમે ટૂંકમાં એને સિલેક્ટ કર્યું, તમે એના કન્સલ્ટ બન્યા છો, તો એનો તમને શું પ્રેરણા હતી કે ભાઈ મારે એ જ હોમિયોપેથિક જ પ્રેક્ટિસ કરવી છે?
જો, હોમિયોપેથિક કરવા પાછળનું મેજર કારણ એ છે કે એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
રાઈટ,
સૌથી પહેલાં તો તમે આજે કોઈ પણ ડ્રગ લો, નાનામાં નાની સાઈડ ઇફેક્ટ બી કોઈ પણ માણસમાં જોવા મળતી હોય છે. હોમિયોપેથિકની સૌથી પહેલાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને એટલા ડીપ લેયર ઉપર કામ કરે છે તમારી અંદર કે તમારું મગજ અને તમારા શરીર બંનેને જોડાણમાં રાખે છે, કે તમારા મગજમાં સ્ટ્રેસ લેવલ વધારે છે તો તમારા બોડી પર ડેફિનેટલી એની કોઈ ઇમ્પેક્ટ આવવાની.
તો તમને તમારી ઇમ્યુનિટી એટલી બૂસ્ટઅપ કરી દે કે તમે એ સ્ટ્રેસ લેવલ જે છે એને એટલો ડાઉન લાવી શકો અને એને ઝેલવાને સક્ષમ બની શકો છો. એટલે તમારા બોડી પર ફિઝિકલ સિમ્ટમ્સ પણ આવતા હોય તે દૂર થઈ જાય છે.
બરાબર છે. તો જો હોમિયોપેથિક જે ટ્રીટમેન્ટ છે એ ટૂંકમાં કેવા પેશન્ટો છે કે જે ખરેખર લઈ શકે અથવા તો કેવા પેશન્ટો જે છે ન લઈ શકે, એવું ખરું કંઈ?
હોમિયોપેથિક દરેકે દરેક એજ ગ્રુપના લોકો લઈ શકે છે.
ઓકે,
નાના બાળકોથી લઈને એડલ્ટ સુધી બધા જ હોમિયોપેથિક લઈ શકે છે. બાળકો જ્યારે જન્મે ત્યારે ઇમ્યુનિટી ઓછી હોય, બરાબર?
યસ,
આપણે એમને વેક્સિન આપીને ઇમ્યુનાઇઝ કરીએ. આ મેડિસિન પણ સિમિલર કામ કરે છે. ડે બાય ડે જેમ તમે હોમિયોપેથિક કન્ટિન્યુ રાખો તેમ તમારી ઇમ્યુનિટી બૂસ્ટઅપ થાય, તમારી રોગપ્રતિકારક શક્તિ ડે બાય ડે વધતી જાય અને તમે જેટલા તમારે ફેક્ટર્સ આવતા હોય જે તમારા શરીરમાં બીમારી કરી શકે એ બધાને તમે રેઝિસ્ટન્ટ થતા જાઓ.
ઓકે. તો સર, જે આ ટ્રીટમેન્ટ હોય છે તો ઘણા બધા લોકોના મનની અંદર કદાચ એવો વિચાર બી આવતો હોય, સવાલ બી આવતો હોય છે અને ઘણા બધા લોકો એના માટે ટ્રીટમેન્ટ કદાચ નથી બી લેતા કે એમની જે ટૂંકમાં પ્રોસેસ હોય છે ને બહુ લાંબી હોય છે, તો ખરેખર સાચી છે?
હમ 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 હોમિયોપેથિકની પ્રોસેસ લાંબી એના માટે લોકો કહે છે કારણ કે પ્રકૃતિ સારી કરે છે માણસની.
રાઈટ,
મેં પહેલાં જ તમને કીધું કે homeopathy treat man in disease. આપણે માણસને સારો કરવાનો છે. માણસને સારા કરવા માટે એની પ્રકૃતિ પૂરેપૂરી જાણવી પડે.
ઓકે,
શું ખાય છે, શું પીએ છે, કઈ કયા કઈ રીતની એનું રહેણી કરણી છે, કયા લાઈફસ્ટાઈલ ફેક્ટર છે જેને અફેક્ટ કરે છે. તમે ધારો કે કોઈ બીજી બ્રાન્ચમાં જશો તો તમને એમ પૂછશે કે ભાઈ, તમને પ્રેશર વધારે છે, તમારે આ દવા ચાલુ કરવી પડશે.
રાઈટ,
પણ હોમિયોપેથી કામ એના ઉપર કરશે કે તમને પ્રેશર કેમ આવ્યું અને એ કેમ આવ્યું એ જો આપણે સારું કરશું તો ડેફિનેટલી તમારું પ્રેશર નીકળી જ જશે.
ઓકે,
સિમિલરલી શુગર બી દર્દીઓને આવે છે તો આપણે શુગરની દવા ડાયરેક્ટ ચાલુ કરવા કહેતા હોઈએ છીએ, પણ એ શુગર આવવા પાછળનું કારણ શું?
શું છે?
હા, જો બધા કહેતા હોય છે કે ફેમિલી હિસ્ટ્રી છે, આ હિસ્ટ્રી છે, એ મેટર તો કરે, પણ એ માણસમાં જ કેમ આવ્યું? ધારો કે એક ફાધર છે અને એના બે સન છે, બરાબર છે?
યસ,
હવે ફેમિલી હિસ્ટ્રી હોય તો બંને સનને શુગર આવવું જોઈએ.
બંનેનું આવવું જોઈએ. યસ,
ઘણીવાર એવું હોય છે કે એક સનને આવે છે, એકવાર નથી આવતું, તો એકની ઇમ્યુનિટી ક્યાં ડાઉન ગઈ, કયા પોઈન્ટ પર ડલ પડ્યો, કેમ એનામાં શુગર આવ્યું, આપણે વર્ક એના પર કરીએ છીએ.
રાઈટ, ઓકે ઓકે, બરાબર છે. હવે તમે જે કહો છો કે લોકોની ટૂંકમાં પ્રકૃતિ પણ જાણવી પડતી હોય છે એની અને એ પ્રમાણે ચાલતી હોય છે.
હમ
હવે એમની ઇમ્યુનિટી બૂસ્ટ જે આપણે કે વાત કરીએ છીએ તો એ ઇમ્યુનિટી પ્રમાણે સમજો કે ઘણા ઘણા લોકોની તાસીર બધા લોકોની અલગ અલગ હોય છે.
હમ હમ
હવે એક્ઝામ્પલ હું મારું આપું કે મારે હોમિયોપેથિકની સારવાર કરવી છે અને મારા માટે ફર્સ્ટ ટાઈમ છે, તો ખરેખર મારે સ્ટાર્ટ કરવી જોઈએ અથવા તો એના વિશે જાણીને શું કરવું જોઈએ આગળ?
હમ તમારે તમારી બીમારી વિશે તમારા હોમિયોપેથિક ડૉક્ટરને કહેવું જોઈએ. તમને વિશેષ જાણકારી માટે એમાં તમારે શું શું જાણકારી ડૉક્ટરને આપવી જોઈએ એના માટે છે તમારી મેન્ટલ હિસ્ટ્રી, કે સૌથી પહેલાં તો તમને તમારી લાઈફ જે જર્ની ચાલુ થઈ એમાં દરેકે દરેક માણસને સ્ટ્રેસ આવતો હોય તો કયા પોઈન્ટ પર શું સ્ટ્રેસ આવે છે, કયો પોઈન્ટ ઓવરકમમાં ઓવરકમ કરવા માટે તમને લાઈફમાં તકલીફ પડે છે, શું શું રેઝિસ્ટન્સ આવે છે લાઈફમાં, એ બધું તમારે જાણ કરવી પડે.
યસ,
તમારી ફિઝિકલ સિમ્ટમ્સ કે તમારા બોડી પર શું શું લક્ષણ આવે છે એ તમારે જાણ કરવા પડે. તમારી ફેમિલી હિસ્ટ્રી, ફેમિલીમાં કઈ કઈ હિસ્ટ્રી છે એની તમારે જાણ કરવી પડે. જૂની બીમારી, જે જે જૂની બીમારી થઈ હોય એના વિશે જાણ કરવી પડે. અને તમારી પ્રકૃતિ કે તમે તમે છો તો તમે આ માણસથી કઈ રીતે અલગ છો?
ઓકે
તમે ને તમારા ભાઈ હશે તો તમે એમનાથી કઈ રીતે અલગ છો?
રાઈટ
ભલે આઈડેન્ટિકલ ટ્વિન્સ હોય, પણ બંનેની રહેણી કરણી, બંનેનો સ્વભાવ, બંનેની પ્રકૃતિ તો અલગ છે.
યસ સો ટકા.
એના માટે.
ઓકે, હવે આગળ આપણે જે વાત કરી કે ડિસીઝ જે હોય છે, જેમ કે આપણે શુગર છે, બીપી છે, તો એ જે કહેવાય ને કે લાઈફ ટાઈમ ડિસીઝ કહી શકીએ આપણે એને.
હમ
તો ખરેખર જેમ હોમિયોપેથિક ટ્રીટમેન્ટ આપણે સ્ટાર્ટ કરીએ તો ખરેખર સર જે છે એ અટકી જાય છે રોગ કે પછી એને બી આપણે સ્ટેબલ જ રાખી શકીએ?
ના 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 હોમિયોપેથિક સારવાર જો તમે કરો અને આ બીપી, શુગર જેવા રોગ હોય તો તમારા સો ટકા એ જડમૂળમાંથી નીકળી જ જાય છે.
ઓકે
તમને પ્રેશર, શુગર ફરી પાછું આવતું જ નથી, બરાબર છે?
હમ હમ
અને પ્લસ તમે એને એટલા રેઝિસ્ટન્ટ થઈ જાઓ છો કે એ બીમારી ફરી પાછી તમને અફેક્ટ કરી શકે એવી શક્યતા ઘણી ઓછી, અને if at all આવે બી છે તો એ પણ પ્રકૃતિથી એકદમ ક્લીન થઈ જાય છે.
ઓકે ઓકે, તો ખરેખર જે એવા પેશન્ટ છે એ લોકોએ કાળજી રાખવી જોઈએ? તમે આપણી જે homeopathy treatment પછી શું કાળજી રાખવી જોઈએ બધી?
હોમિયોપેથિક homeopathic treatment ઇટસેલ્ફ એક કાળજી જ છે, જેની સાથે તમારા લાઇફસ્ટાઇલ ફેક્ટર્સ બી મેટર કરે છે, જેની તમને વિશેષ જાણકારી હોમિયોપેથિક કન્સલ્ટન્સી તમે જ્યારે કરો ત્યારે જ મળી શકે.
ઓકે
પણ આ જે શુગર છે, આ પ્રેશર છે, એ બધા રોગ જડમૂળમાંથી સો ટકા નીકળી જ જાય છે.
ઓકે, બરાબર છે. અત્યારેના સમયમાં જોઈએ ને તો સર, જોઈએ ને તો ચામડીનો જે આપણે સ્કિનનો જે રોગ કહે છે તો એ ડિસીઝનો વધારો ખરેખર બહુ ખૂબ જોવા મળે છે.
હમ હમ
તો એની અંદર ખરેખર હોમિયોપેથિક જે ટ્રીટમેન્ટ છે ખરેખર કેટલી ફાયદાકારક છે?
મેં તમને પહેલાં જ કીધું કે આપણે છે ને માણસને સારો કરીએ છીએ, બરાબર છે?
યસ
હવે ઘણીવાર કેવું થાય, કોઈ ફંગલ ઇન્ફેક્શન લઈને આવે તો આપણે શું કરીએ કે ભાઈ, ફંગલ ઇન્ફેક્શન જે બોડીમાં ડેવલપ થાય એકદમ ડીપ લેયરથી ડેવલપ થાય.
ઓકે
ઘણા મેડિકામેન્ટ્સ લગાવતા હોય છે, ઘણા જાતે જઈને ટ્યુબ લગાવી દેતા હોય છે કે ભાઈ ફંગલ ટ્યુબ આપો, ફાર્મસ લોકલ ફાર્માસિસ્ટ પાસે જઈને ડાયરેક્ટ મેડિકલમાંથી લઈ લે છે, બરાબર છે?
હમ હમ યસ, ડાયરેક્ટ મેડિકલમાંથી, હા,
હવે ગમે એટલી એ ટ્યુબ લગાવે, ગમે એટલા ઓઇન્ટમેન્ટ લગાવે, એ બીમારી જે છે એ ડીપ લેયરથી છે, તો ઉપર ચામડી ઉપરથી તમે ગમે એટલું લગાવો, ઉપરથી એ જતી રહેશે ટેમ્પરરી, પણ પાંચ છ મહિનામાં ફરી પાછો ત્યાં ઘડી ગ્રોથ થશે, તો એનું શું?
રાઈટ યસ
એટલે તમારે જો પરમનન્ટ રાહત જોઈતી હોય તો હોમિયોપેથિક મેડિસિન્સથી આમાં હંડ્રેડ પર્સન્ટ રિલીફ મળી શકે છે તમને, કારણ કે આપણી દવા ડીપ લેયર ઉપર કામ કરે છે.
ઓકે
મેં પહેલાં જ કીધું, શરીરના જે તત્વ છે એમાં ડીપેસ્ટ લેયર પર જઈને પણ આપણી મેડિસિન વર્ક કરે છે, તો એ કરવાથી આ બીમારી હંડ્રેડ પર્સન્ટ જડમૂળમાંથી નીકળી જાય છે.
ઓકે, હવે અત્યારના સમયમાં ઓલમોસ્ટ બધા પેશન્ટો જે છે, એક તો બધા એજ્યુકેશન બી છે અને હોશિયાર બી છે અને સમજદાર બી છે, પણ ઘણી બધી મિસ્ટેકો કદાચ લોકોને સાંભળીને થતી હોય, પણ આજે તમારી પાસે ઘણી થોડીક મને ખ્યાલ છે કે ક્લિયરિટી મળશે કે આપણે જે હોમિયોપેથિક ટ્રીટમેન્ટની અંદર જે ગોળીઓ આપ તમે આપતા હોવ છો અને એની અંદર જે લિક્વિડ તરીકે એક ડોઝ હોય છે એને એડ કરવામાં આવતો હોય છે, તો એ ખરેખર નુકસાન કરતું હોય છે કે ફાયદાકારક હોય છે?
હમ હમ હમ
કેમ કે ઘણા બધા લોકોની ભૂલો અહીંયા છે.
અંદર જે લિક્વિડ આવે છે ને એ સ્ટિમ્યુલન્ટ હોય છે.
ઓકે
બેઝિકલી આપણી હોમિયોપેથિક મેડિસિન્સ તમારા બોડીની અંદર એવું સ્ટિમ્યુલેશન કરે જેનાથી તમારી બીમારી સારી થઈ શકે, એટલે તમને ક્યોર તરફ લઈ જાય.
ઓકે
એટલે એ જે લિક્વિડ નાખવામાં આવે છે એ બહુ જરૂરી હોય છે તમારા બોડીના સ્ટિમ્યુલેશન માટે, અને એ જ એની મેઇન મેડિસિન હોય છે.
રાઈટ
જે વ્હાઇટ પિલ્સ આવે એની અંદર આ જે લિક્વિડ નાખવામાં આવે એ લિક્વિડ જ મેઇન મેડિસિન હોય છે. એટલે કે એના વગર તો હોમિયોપેથિક સારવાર પોસિબલ જ નથી.
નથી.
તો જે એલોપેથિક નુકસાન કરતું હોય છે એવું નુકસાન કરતું નથી.
નથી.
તો સર, તમારી જે પ્રેક્ટિસ દરમિયાન કયા પ્રકારના દર્દીઓ કઈ પ્રકારની સમસ્યાઓ લઈને આવતા હોય છે?
બધી જ સમસ્યાઓ લઈને દર્દી આવતા હોય છે. કફ કોલ્ડ લઈને, તાવ લઈને. લોકો એવું બી માને છે કે ભાઈ, હોમિયોપેથી જૂની બીમારી હોય તો સારી કરે છે, પણ એવું નથી. અક્યુટ કેસ હોય, જેમ કે આજે શરદી ખાંસી થઈ, ગળામાં દુખવાનું થયું, તાવ આવ્યો, એવી બીમારી પણ હોમિયોપેથી સારી કરી શકે છે.
ઓકે
ઓલ્ડ કેસીસ જોવા જઈએ તો વાની તકલીફ, પ્રેશરની તકલીફ, શુગરની તકલીફ, થાઇરોઇડની તકલીફ, કોઈ બી સ્કિન કમ્પ્લેન, મેન્સ્ટ્રુઅલ ડિસઓર્ડર હોય છે એ સારા કરે છે. કોઈ રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, પેરાલિસિસમાં, હેમરેજમાં, કેન્સરમાં, આ બધામાં જ હોમિયોપેથીનો રોલ છે. જો સાચી ટ્રીટમેન્ટ મેળવવામાં આવે તો હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળે જ છે.
ઓકે, ટૂંકમાં એ ટુ ઝેડ ડિસીઝની અંદર હોમિયોપેથિક કામ કરે છે અને લોકોએ એ તરફ બી જવું જરૂરી છે અત્યારના સમય પ્રમાણે જોઈએ તો.
હંડ્રેડ percent, hundred percent.
Okay, હવે આપણે જીવનશૈલીની વાત કરીએ, જેમ કે ડાયટ છે, ઊંઘ છે, તો ખરેખર એની અંદર હોમિયોપેથિક કઈ રીતે કામ કરે છે?
ડાયટ છે, ઊંઘ છે, એ બધામાં મેં કીધું ને, લાઇફસ્ટાઈલ તમારા ફેક્ટર છે અને સ્લીપ, આ તમારું day to day routine, daily routine, આ બધા ફેક્ટર્સ જ છે જે તમારી અંદર ડિઝીઝ લાવતા હોય છે.
રાઈટ,
કોઈ બી પ્રકારનો સ્ટ્રેસ આવ્યો તો એના કારણે તમને ડિઝીઝ આવતો હોય છે. પણ હોમિયોપેથિક દવાથી શું થાય છે? કુદરતી રીતે માણસ સારો થાય છે. એટલે કે તમારી ઊંઘ બી ઇમ્પ્રૂવ થશે, તમારી ભૂખ બી ઇમ્પ્રૂવ થશે, તમારી તરસ બી ઇમ્પ્રૂવ થશે, બરાબર છે? એટલે એ બધા ફિઝિકલ સિમ્ટમ્સ જે પણ બોડી પર આવતા હોય ને આપણા જે લાઇફસ્ટાઇલ ફેક્ટર્સ હોય એ બધા પણ બહુ ઇમ્પ્રૂવ થાય છે હોમિયોપેથિક મેડિસિન.
ઓકે, બરાબર છે. તો સર, તમારે આગળ જે તમે અત્યારે ઘણા સમયથી પ્રેક્ટિસ કરો છો, તો કોઈ કિસ્સો એવો હશે કે જે તમને ખરેખર એની અંદર મજા આવી હોય અને કોઈ સફળ એકદમ ટ્રીટમેન્ટ થઈ હોય?
હોમિયોપેથીમાં મેં અત્યાર સુધી જે કેસીસ જોયા છે ને, ડે બાય ડે હું જે જોઉં છું, એમાં એક કહીએ ને કે ડે બાય ડે આપણી હાઇટ વધતી જાય છે કેસીસ અચીવ કરવાની.
યસ. અચ્છા, ઓકે
એટલે કહેવાય ને કે બધી જ પ્રકારના કેસીસ, હું કોઈ એક પર્ટિક્યુલર કેસ તો એવું નામ નહીં લઈ શકું, પણ એવા બહુ જ બધા એવા કેસીસ છે જેની અંદર આપણે રિઝલ્ટ સારામાં સારી રીતે મળ્યા છે.
ઓકે
જેની અંદર પહેલી વાત તો એ કે પેશન્ટને તો નવાઈ લાગે જ છે, પણ અમને પણ નવાઈ લાગે છે કે ભાઈ, શું વાત છે, આટલું ફાસ્ટ ને આવી રીતના ક્લિયર થઈ ગયું એમ.
ઓકે, શું વાત છે. ઓકે, એટલે ઘણા બધા પેશન્ટ એવા હોય છે કે જે બહુ બધી જગ્યા પર કદાચ એલોપેથિક છે કે આયુર્વેદ બી છે અને ઘણી બધી એવી ટ્રીટમેન્ટ કરાવી ચૂકેલા હોય.
હા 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 કોઈ કોઈ પેનિક અટેક્સનો કેસ લઈને આવ્યો હોય, કોઈ પ્રેશરનો કેસ લઈને આવ્યો હોય, વર્ષોથી એ લોકોની મેડિસિન્સ ચાલતી હોય અને આમ બે થી ત્રણ મહિનાની ટ્રીટમેન્ટની અંદર એ લોકોએ પ્રેશરની એક બી ગોળી ના લેવી પડે, તો એનાથી મોટી સક્સેસ શું હોઈ શકે એમ.
બહુ સારી વાત કહેવાય સર. અને લોકોને અહીંયા કેવું છે કે પેશન્સ નથી, ધીરજ જે હોવી જોઈએ ને તો ખરેખર નથી, પણ એકદમ ક્યોર કરવું છે.
હા હા
તમે જેમ સર આગળ વાત કરી કે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ એવી છે કે એ રોગ નહીં પણ આપને ખુદને એકદમ ક્લિયર કરે છે.
હમ
તો ખરેખર લોકોને ધીરજ રાખવી જોઈએ અને આનો ઉપયોગ ખરેખર કરવો જોઈએ અત્યારના સમયમાં.
જો સાચી ટ્રીટમેન્ટ મળે ને તો અને સાચી ગાઈડન્સ મળે ને તો જેટલો ટાઈમ લાગે છે, જેટલી ટાઈમ લિમિટ, એટલી ધીરજ તો આપણે એલોપેથીમાં બી ધરતા હોઈએ છીએ અને બીજી કોઈ બી પેથીમાં ધરતા હોઈએ છીએ.
યસ, Right.
પોઈન્ટ ખાલી એટલો છે કે લોકોને ફાસ્ટ રિલીફ જોઈએ છે ને આનાથી ફાસ્ટ રિલીફ હંડ્રેડ પર્સન્ટ મળે જ છે. એ ખાલી એક મિથ છે કે ભાઈ હોમિયોપેથીમાં ટાઈમ લાગે.
Okay
પ્રકૃતિ જાણીને તમારે એક એક સિમ્પલ વાત કહું તમને કે તમારી સ્કિનની ઉપરના લેયર પર કોઈ તકલીફ છે તો તમને સાફ કરતા પાંચ મિનિટ લાગે, પણ જો અંદરથી કચરો સાફ કરવાનો હોય તો એ જ વસ્તુને પાંચ કલાક લાગે.
right right
આપણી મેડિસિન જ ડીપ લેયર પર કામ કરે છે, જેનાથી આ વસ્તુ એકદમ હંડ્રેડ પર્સન્ટ ક્લિયર થાય છે. તો હા, જો સો ટકા તમારે બીમારી સારી કરવી હોય તો આટલી ધીરજ આપણે ધરવી પડે, બરાબર છે?
yes right. અત્યારના સમયમાં બધા જે લોકો છે, જે પેશન્ટો છે, તો ખરેખર હેમ જે આપણે વાત કરીએ છીએ હોમિયોપેથી, તો એની જે ગેરસમજ લોકોમાં છે, તો ખરેખર કઈ રીતે આપણે એને ટૂંકમાં દૂર કરી શકીએ?
અત્યારે તો લોકોને છે ને હોમિયોપેથી વિશે ઘણી બધી ગેરસમજ છે, પણ મોટામાં મોટી ગેરસમજ એ છે કે હોમિયોપેથીમાં સ્ટીરોઇડ હોય છે, બરાબર છે?
ઓકે
જ્યારે હોમિયોપેથીની અંદર જે લિક્વિડ નાખીએ કે હોમિયોપેથીની જે પિલ્સ આવે એની અંદર સ્ટીરોઇડ હોય છે, એવી લોકોની ઘણા બધા પેશન્ટો પૂછવા આવે કે સાહેબ, આમાં સ્ટીરોઇડ તો નથી નાખતા?
okay right
તો પહેલાં તો એ ક્લિયર કરવાનું કે હોમિયોપેથીની અંદર બિલકુલ સ્ટીરોઇડ આવતી નથી, કારણ કે if at all જો સ્ટીરોઇડ, દરેક કેસીસમાં સ્ટીરોઇડ કામ નથી કરવાની.
yes
આપણી મેડિસિન દરેક કેસીસમાં કામ કરે છે અને આટલા એક્સિલન્ટ રિઝલ્ટ આવે છે, તો એની અંદર સ્ટીરોઇડ કઈ રીતે હોઈ શકે? ઘણા બધા દર્દીઓ એવું બી પૂછે છે કે સાહેબ, આની અંદર એવું તો શું નાખ્યું કે સારું થઈ ગયું? કોઈક બીજી ડાયરેક્ટ દવા તો નથી નાખી, કોઈ એવી દવા તો નથી નાખી?
right
પણ બેઝિકલી કેવું છે કે હોમિયોપેથી તમારી પ્રકૃતિ એટલી સારી કરી દઈ છે ને કે તમારો ડિઝીઝ આખો જડમૂળમાંથી જતો રહે છે અને લોકો એટલા સ્ટન થઈ જાય છે કે ભાઈ, આ સાલું કઈ રીતે જતું રહ્યું એમ.
right yes
એટલે એ લોકો કેવું હોય ને કે બધી મિથ ગ્રેજ્યુઅલી ડેવલપ થતી જાય છે કે ભાઈ, સ્ટીરોઇડ આવે છે આની અંદર, આની અંદર આ તત્વ નાખે છે, આની અંદર આ તત્વ નાખે છે, જેનાથી સારું થઈ ગયું. એટલે એ એક બહુ મોટી મિથ ક્લિયર કરવા જેવી છે.
okay. લોકોમાં વધારે પડતી એવી વસ્તુ જોવા મળે છે બધામાં.
હા હા હા
અને તો સર, એની અંદર તમે જે વાત કરો છો, આપણે જે સફેદ ગોળીઓ તમે આપતા હોય છે, તો ખરેખર સર મારો ખુદનો એવો પ્રશ્ન છે કે એ સફેદ ગોળીઓ જ કેમ આપવામાં આવે છે?
હમ. સફેદ ગોળીઓ છે ને એક મીડિયમ છે બોડીને સ્ટિમ્યુલેટ કરવાનું.
ઓકે
સૌથી પહેલાં એ સફેદ ગોળીઓ સ્વીટ પિલ્સ કહીએ અમે એને.
યસ
બાળકોમાં પણ, બાળકો તમે જોતા હશો કે એલોપેથિક મેડિસિન લેવા માટે નખરા કરે, નહીં લે, રડે કરે.
યસ હા
આ ગોળી એવી આવે છે ને કે આપણે સારામાં સારી રીતે બોડીમાં ઇફેક્ટિવલી પહોંચાડી શકીએ. દર્દી ઓલરેડી પીડામાં છે, તમે એમને કડવી દવા કે એક્સ વાય ઝેડ કોઈ પણ દવા આપશો તો એને પહેલાં તો લેવું નહીં ગમે.
રાઈટ
એટલે આ એક એવું ટ્રાન્સપોર્ટેશન મીડિયમ છે ને કે સારામાં સારી રીતે દર્દી હોશે હોશે દવા લે છે અને દવા લઈને સ્ટિમ્યુલેશન પણ સારામાં સારી રીતે મળે છે, એની અંદર જે લિક્વિડ નાખીએ છીએ એના દ્વારા.
યસ બરાબર છે.
બરાબર.
ટૂંકમાં આનું મેઇન રીઝન બીજું કંઈ કશું છે જ નહીં, આ જ છે કે ભાઈ લોકો આસાનીથી લઈ શકે બધા.
આ સૌથી બેસ્ટ રીઝન છે કે ટ્રાન્સપોર્ટેશન સારામાં સારી રીતે મેડિસિનનું બોડીની અંદર થઈ શકે.
ઓકે, બહુ સરસ વાત કરી. કેમ કે આ પ્રશ્ન તો મને ઘણા સમયથી મૂંઝવતો હતો, કેમ કે હોમિયોપેથિકની અંદર એ જ હરેક જગ્યા પર જઈએ છીએ આપણે, કોઈ બી હોમિયોપેથિક કેરમાં જઈએ છીએ તો સેમ એ તમે જે વાત કરી છે સફેદ ગોળીની, એ એ જ હોય છે.
હા હા
એટલે મને થોડો પ્રશ્ન આવ્યો કે શા માટે એનો જ ઉપયોગ થાય છે.
હા
બીજી વાત કરીએ સર કે ઓલમોસ્ટ હરેક જગ્યાએ અત્યારે હોમિયોપેથિક કેર છે જ, તો આપણું જે અભિનંદન હોમિયોપેથી જે છે એ લોકો કરતાં કઈ રીતે અલગ છે?
હમ. અભિનંદન હોમિયોપેથી ક્લિનિકમાં છે ને, સૌથી પહેલાં આપણા માટે patient first, patient care, patient service એ આપણા માટે સૌથી પહેલી આવે છે, બરાબર છે?
Okay.
આપણે પેશન્ટને કમ્ફર્ટ આપીએ છીએ કે એ લોકો સારામાં સારી રીતે ખુલી શકે. એ લોકો ખુલી અને પોતાની એક તકલીફ કહેશે તો આપણે એમને સારા કરી શકશું ને, એટલે એ કમ્ફર્ટ એ લોકોને આપણા ક્લિનિકે મળે છે. હમણાં મોટે ભાગે કેવું થાય છે, લોકો પોતાની બીમારી જ કહેતા શરમાતા હોય છે, મને આ તકલીફ છે, મને એક્સ વાય ઝેડ સ્કિન પર આ તકલીફ થઈ છે.
right
ઘણા બધા આવે કે સાહેબ, તકલીફ ખજવાળ આવે, કઈ દવા લેવી? હવે ક્યાં ખજવાળ આવે, શેના કારણથી આવે છે, શું બીમારી છે, એ કહેવા માટે લોકો એકદમ કમ્ફર્ટેબલ રહે છે.
okay
બીજી વસ્તુ, આપણા ક્લિનિક પર એટલી સારી કેર કરવામાં આવે છે પેશન્ટની કે ફોન પર રેગ્યુલર ફોલોઅપ્સ, બરાબર? પેશન્ટને આ ક્લિનિક પર પર્સનલી આવવું પોસિબલ નહીં હોય તો રિકમેન્ડ તો એવું જ કરીએ છીએ કે ત્યાં આગળ આવીને સર્વિસ સારામાં સારી લઈ શકે.
okay
But if at all emergency સેવા પણ આપણે એમને ફોન પર આપીએ છીએ.
right
આપણે ત્યાંથી આપણા ડૉક્ટર ત્યાંથી હોમ વિઝિટ પર પણ જાય છે, કોઈને ઘરે તકલીફ હોય તો ઘરે સારવાર માટે પણ, આઈસીયુમાં કોઈને તકલીફ હોય તો આઈસીયુ પેશન્ટ પણ જોવા જઈએ છીએ હોસ્પિટલમાં. એટલે અટમોસ્ટ બધી જ કેર આની અંદર આવી જાય છે જે patient as a patient expect કરે છે.
ઓકે, ટૂંકમાં ઓલમોસ્ટ તમે બધી સર્વિસો આપો છો કે જે ખરેખર એક પેશન્ટને જરૂરી હોય છે.
એક્ઝેક્ટલી.
ઓકે, બરાબર છે. તો સર, જે નવા દર્દીઓ છે, જે નવા પેશન્ટ છે કે જેમને હોમિયોપેથી સ્ટાર્ટ કરવું છે, તો ખરેખર એને તમે શું સલાહ આપશો?
જેને હોમિયોપેથી સ્ટાર્ટ કરવું છે ને, સૌથી પહેલાં તો ડેડિકેશન.
ઓકે,
હોમિયો જેમ તમે બધી પેથીમાં ડેડિકેશન રાખો છો એમ હોમિયોપેથીમાં પણ એમનું ડેડિકેશન હંડ્રેડ પર્સન્ટ જોઈશે. ડૉક્ટર જે છે એ તમને એમને હંડ્રેડ પર્સન્ટ આપશે, પણ તમારું એ હંડ્રેડ પર્સન્ટ સામે જોઈશે. સૌથી પહેલાં તો ટ્રસ્ટ, કે તમારે એ ટ્રસ્ટ બિલ્ડઅપ કરવો પડશે કે આ મેડિસિન્સથી તમે સો ટકા સારા થઈ જ જશો. ઘણા બધા દર્દીઓ એમ કહે કે ભાઈ, સ્વીટ પિલ્સ કે આ સોલ્યુશન નાખવાથી ખાલી મને શું સારું થવાનું?
યસ,
પણ જેમ મેં કીધું કે તમે ખાલી પ્રેશર માટે દવા લેવા નથી આવતા, તમારી જે અંદરની બીમારી છે કે જેના કારણે પ્રેશર તમને આવ્યું છે, તમારી બોડીમાં શુગર જે કારણથી આવ્યું છે, એ કારણોને આપણે સારા કરીએ છીએ અને એનાથી એ લોકોના બોડી લેવલ્સ, જે પ્રેશરના લેવલ હોય, શુગરના લેવલ હોય, એ પણ ડે બાય ડે ડાઉનફોલ તરફ જાય છે અને પ્રોપર કન્ડિશનમાં પેશન્ટને એક આપણે લાવી દઈએ છીએ. એટલે કે નવા પેશન્ટોને સૌથી મેઇન એડવાઇસ એ જ કે પ્રોપર ધીરજ ધરવી, ડૉક્ટર જે એડવાઇસ આપે એ ફોલો કરવી અને જેમ તમે બીજી બધી મેડિસિન્સ લો છો એમ રૂટીન આ મેડિસિન્સ પણ કન્ટિન્યુ રાખવી.
ઓકે, બરાબર છે. હવે તમે જે મેડિસિન્સની વાત કરો તો હું પાછો એક પ્રશ્ન તમને પૂછું સર, કે જે ઘણા બધા પેશન્ટો હોય કે જેમને એલોપેથિક દવાઓ ચાલુ હોય છે, તો એમની સાથે હોમિયોપેથિક ખરેખર દવા લઈ શકે કે શું?
સો ટકા લઈ શકે. હોમિયોપેથીમાં મેં પહેલાં જ કીધું કે આપણી મેડિસિનની કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી કે આ દવા લીધી તો એના કારણે આ અસર આવી, આના માટે દવા લીધી તો આના કારણે આ અસર આવી.
ઓકે
ઇનફેક્ટ એલોપેથિક દવા જ્યારે ચાલુ હોય છે તો આપણે એમને ચાલુ જ રહેવા દઈએ છીએ. હોમિયોપેથિક મેડિસિન ચાલુ કરી અને ડે બાય ડે જેમ પેશન્ટ ઇમ્પ્રુવમેન્ટ તરફ જતું જાય, પછી આપણે ધીમે ધીમે એલોપેથિકનો ડોઝ ઘટાડી અને એલોપેથિક દવા પર જે લોકો નિર્ભર થઈ ગયા છે હંડ્રેડ પર્સન્ટ, એને આપણે ઓછું કરી કરે છે, હા, વધારે સારી રીતના ટ્રીટ કરી શકીએ છીએ.
ટૂંકમાં એમાંથી આઝાદ કરી શકીએ છીએ એમાંથી. ક્યોર. ઓકે
એટલે કે હોમિયોપેથી ને એલોપેથી જોડે મેડિસિન લેવાના કોઈ ગેરફાયદા નથી, બંને મેડિસિન તમે ચાલુ રાખી શકો છો.
ઓકે કેમ કે ઘણા બધા પેશન્ટ હોય જેમ ઓલ્ડ એજના બી હોય છે, તો એમને ઘણા વર્ષો છે, કદાચ એમની મેડિસિન ચાલુ હોય અને જો એમને કદાચ સલાહ આપવામાં આવે હોમિયોપેથિક માટે, તો કદાચ એ લોકો એવી વાત કરતા હોય છે કે ભાઈ ના, મારી દવા ચાલુ છે એલોપેથિક, તો મારે હોમિયોપેથિકની ટ્રીટમેન્ટ નથી કરાવી.
હમ હમ હમ
તો એમના માટે આપણે આ પ્રશ્ન કર્યો હતો કે જેમને ક્લિયરિટી મળે કે આપણે એને લઈ શકીએ.
હા હા હા
ઓકે, તો સર, જે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ જે કરતા હોય છે તો એમાં કઈ તકલીફોમાં ખરેખર રાહત મળતી હોય છે?
હોમિયોપેથિક જે મેડિસિન કરતા હોય છે એમાં લોકોને હંડ્રેડ પર્સન્ટ બધા જ કેસીસમાં રિલીફ મળે છે. સૌ તમે સાદા શરદી ખાંસી લઈ લો, કફકોલ્ડ લઈ લો, ફીવર લઈ લો, ઇનફેક્ટ બચ્ચાઓ એમ કહે છે કે એકસો બે એકસો ત્રણ તાવ હોય છે એમ કરીને પેશન્ટના ફોન આવતા હોય.
ઓકે
આપણે એમને ફોન પર મેડિસિન કહીએ કે ભાઈ એ લોકોની જે રૂટીન મેડિસિન ચાલતી હોય એનાથી પણ એ લોકોને રાતોરાત ફીવર ઉતરી જાય છે.
ઓકે
એટલે કે એક ફીવર, કફકોલ્ડ એ બધા કેસીસ ખરા. ગાયનેક પ્રોબ્લેમ છે, કોઈને એન્ઝાયટી પ્રોબ્લેમ છે, કોઈને સ્લીપ ડિસઓર્ડર છે, કોઈને મેલના અમુક જે પ્રોબ્લેમ આવતા હોય એ આવે છે, ફિમેલને અમુક જે પ્રોબ્લેમ આવતા હોય અંગત એ આવતા હોય છે, એ બધામાં પણ હંડ્રેડ પર્સન્ટ રિલીફ મળે છે.
ઓકે તો ટૂંકમાં બધા પ્રકારની પ્રોબ્લેમ્સમાં એના આપણે રાહત મળી શકે છે.
અને ઇવન કેન્સર, ઓટોઇમ્યુન કેસીસ હોય છે, એ બધામાં પણ હોમિયોપેથી સારામાં સારી રીતે હેલ્પફુલ થઈ શકે છે.
ઓકે, કેન્સરના આવા ભયાનક રોગની અંદર પણ હોમિયોપેથિક કામ કરે છે?
સો ટકા હોમિયોપેથિક કેન્સર, ઓટોઇમ્યુન કેસીસ એ બધા કેસીસમાં સો એ સો ટકા રિઝલ્ટ આપે છે.
ઓકે, બરાબર છે. તો ખરેખર સર, મજા આવી આજે, ઘણી બધી વસ્તુઓ જાણવા મળી કે જે બહુ બધા લોકોની મિથ હતી, એવી ખોટી માન્યતાઓ હતી કે હોમિયોપેથિક ખરેખર શું છે શું નહીં.
હમ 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 હમ
આજે બહુ બધી રસપ્રદ માહિતી મળી, સાચી એવી અને એકદમ સરળ ભાષામાં તમે સમજાવ્યું છે.
હમ હમ
અને ખરેખર લોકોએ હોમિયોપેથિકની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ કે જેથી કરીને જે બીજા આપણે ટ્રીટમેન્ટ કરાવતા હોય છે, એલોપેથિકની વાત કરીએ તો એનાથી જે ઘણા બધા નુકસાન થતા હોય છે કદાચ અટકી બી શકે છે અને લાઈફ ટાઈમ માટે આપણે રોગ જે આપણે ડિસીઝ છે એને આપણે ક્યોર કરી શકીએ છીએ.
હમ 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 હમ
Okay okay thank you so much sir, તમારો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમારો આટલો કિંમતી સમય તમારા ક્લિનિકમાંથી તમે આપ્યો છે અને આપણા વ્યુઅર્સને બી ઘણી બધી મજા આવશે, કેમ કે આજના પોડકાસ્ટની અંદર બહુ બધી વસ્તુઓ જાણવા મળી છે. Okay, thank you.
Thank you.
તો ખરેખર મિત્રો, આજના પોડકાસ્ટની અંદર એક સાચી હકીકત જાણવા મળી છે અને એ છે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ ખરેખર કેવા લોકોએ કરવી જોઈએ, શા માટે કરાવવી જોઈએ અને એના શું ફાયદા છે. તો ખરેખર જો આપણે હેલ્ધી બી રહેવું છે અને કદાચ આપણે ડિસીઝ છે ઘણા બધા અને એની ટ્રીટમેન્ટ ઘણા વર્ષોથી આપણે એલોપેથિક તરફ ચાલુ હોય અને એમાંથી આપણે બહાર નીકળવું હોય તો ખરેખર હોમિયોપેથિક આપણે સ્ટાર્ટ કરવું જોઈએ અને ઘણા બધા ફાયદાઓ છે. તો આ વિડીયો ઘણા બધા લોકોને શેર કરજો જેથી કરીને ખરેખર સાચી હકીકતો જાણવા મળશે. તો ફરી મળીએ નવા એપિસોડમાં નવા ગેસ્ટ સાથે, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને હેલ્ધી રહો.